સંગીતાબેન, આ તમે આજે નવીન શું બનાવો છો?
આજે છે ને હું અખરોટ મસાલાવાળા કરું છું. કે આ અખરોટમાં કેવું હોય કે બધાને અખરોટ નો ભાવે, એનો ટેસ્ટ એ રીતનો હોય ને તો આ છે ને થોડોક ઘીમાં રોસ્ટ કરી અને મસાલાવાળા કરી દો ને એટલે છોકરા ખાય. તો મેં છે ને પેલા પેનમાં ઘી લીધું છે અને હવે હું આ અખરોટ નાખીશ આવી રીતે. અને પછી છે ને જો આવી રીતે હલાવીશ આ અખરોટ. આને છે ને ધીમા તાપે ચોડવવા પડે. જો તમે ફાસ્ટ તાપે ચોડવો ને તો ઉપરથી ઘીમાં હોય ને એટલે બળી જાય, લાલ થઈ જાય એકદમ, અને વચ્ચેથી ઢીલા રહે. એટલે ધીમા તાપે ચોડવીને આપણે એટલે શેકીએ ને
ક્રિસ્પી થાય.
હા, ક્રિસ્પી થાય. જો આ શેકાઈ જ ગયા છે, બરાબર?
હવે આમાં નાખવાનું શું મસાલો?
જો આને બંધ કરી દેવાનું.
હા હા એવું છે?
અને પછી આ છે મરી પાવડર. મરી પાવડર. આ સેજ મરી પાવડર આમ નાખી દેવાનું, બરાબર?
પછી?
પછી આ છે ચાટ મસાલો.
હા હા
એટલે થોડા ચટપટા થાય ચાટ મસાલો હોય એટલે. આ ચાટ મસાલો નાખી દીધો આપણે.
એટલે પોપકોર્ન ની જેમ ખાટું મીઠું તીખું ખરગુડું ને એવું લાગે.
ઠરવા દેવાના, પણ ઠરવા દેવાનો, પણ મારે તો વિડીયો બનાવો છે ને એટલે. અને આ છે આમચૂર પાવડર.
હા હા હા
બરાબર?
ઓકે.
અને આ છે સંચોળ, કાલા નમક.
મસ્ત રોસ્ટેડ કર્યા તમે.
બહુ મસ્ત લાગે, બહુ જ ફાઇન લાગે.
આ નાના છોકરાને તો બહુ જ ભાવે.
હા, બહુ જ ભાવશે ખરા, નાના ને મોટા ને બધાને ભાવશે ખરા. અને જો તમને મારી આ ટિપ્સ ગમી હોય ને તો તમે અજમાવજો, ઘરે કરજો જરૂરથી, તમારા છોકરાને ભાવશે, બરાબર છે? અને કોમેન્ટ અને શેર કરજો એટલે બીજા હોતન કરે તમારા હારવાર, બરાબર?